નમસ્કાર દર્શક મિત્રો, તન્ના સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. ઉપલેટાથી સમાચાર આવી રહ્યા છે કે ઉપલેટા પીએમ શ્રી ડોક્ટર મધુબેન બટુકભાઈ સ્કૂલમાં ગણિત અને સામાજિક વિજ્ઞાન મેળાનું આયોજન કરવામાં આવ્યું. આ મેળામાં પ્રદર્શનના નાના નાના બાળકોએ બતાવી આપ્યું અને મહેમાનો હાજર રહ્યા. ઉપલેટા શિક્ષણ સમિતિના ચેરમેન નિકુંજભાઈ ચંદ્રવાડિયા, રમણીકભાઈ લાડાણી, સીઆરસી દીપેશભાઈ લાડાણી, અશ્વિનભાઈ બારૈયા, ભગવાનજીભાઈ મારુ અને મહેમાનો અને શિક્ષક હાજરી આપી હતી. બાળકોના પ્રદર્શન મેળામાં વાલીઓ પણ આ મેળાનો આનંદ માણ્યો હતો અને વૈજ્ઞાનિક મેળો આપણા બાળકો અત્યારથી જ શીખી આવા પ્રદર્શન કરે તો આગળ જવા જતા તેમનું ભવિષ્ય આગળ જાય અને તે માટેના હેતુથી દેસાઈ સ્કૂલમાં બધા બાળકો સાથે મળીને કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. રિપોર્ટર સરફરાઝ કોડી, Tanna Samachar, ઉપલેટા.
હું ભુંડિયા હિના, હું ધોરણ આઠમાં અભ્યાસ કરું છું. અમારી શાળા પીએમ શ્રી ડૉક્ટર મધુબેન બી દેસાઈ પ્રાથમિક શાળામાં આજે સામાજિક વિજ્ઞાન તથા ગણિત વિજ્ઞાન પ્રદર્શન યોજાયું હતું. તે પ્ર તે પ્રદર્શનમાં અમારા શાસનાધિકારી અને ચેરમેન શ્રી આવ્યા હતા અને બધા જ વિદ્યાર્થીઓ પોતાની જાતે પોતાની જાતે કૃતિઓ બનાવી હતી અને તે બધાને ખૂબ જ રસપ્રદ લાગી અને બીજી શાળાના પણ વિદ્યાર્થીઓ અહીંયા જોવા માટે આવ્યા હતા અને તેમને પણ અહીંયા કૃતિઓ ખૂબ ગમી.
મારું નામ સોલંકી ગીતા છે. હું ધોરણ આઠમાં અભ્યાસ કરું છું. મારી શાળા પીએમસી ડૉક્ટર મધુબેન બી દેસાઈ પ્રાઇમરી સ્કૂલમાં આજે ગણિત વિજ્ઞાન પ્રદર્શન અને સામાજિક વિજ્ઞાન પ્રદર્શન યોજાયેલો હતો, જેમાં અમે અમારી શાળાના ઘણા બધા વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. મેં મારી કૃતિ મેં પણ ભાગ લીધો હતો, જેમાં મારી કૃતિનું નામ છે પ્રકાશનું પરાવર્તન. અને બીજા બાળકોએ પણ ઘણી બધી કૃતિઓ બનાવી હતી, જેમ કે three D three D hologram three D hologram, જાસૂદની ચા, પિનહોલ કેમેરા વગેરે જેવી ઘણી બધી કૃતિઓ બનાવી હતી. અમારી શાળામાં ઘણા બધા મહેમાનો પણ આવ્યા હતા. અમારી અમારા ઉપલેટાના ચેરમેન શ્રી તથા મહા અને શાસનાધિકારી પણ આવ્યા હતા. તેમણે અમારી બધી કૃતિઓ ખૂબ ગમી. તેમણે અમારી કૃતિઓના વખાણ પણ કર્યા. અમારા સામાજિક વિજ્ઞાનના શિક્ષક શ્રી ભાનુબેન અને ગણિતના શિક્ષક ડેનિસા ટીચર અને વિજ્ઞાનના શિક્ષક વિપુલ સર, તેમણે અમારી ખૂબ જ આ કૃતિઓ બનાવવામાં ખૂબ જ મદદ કરી અને ઘણા વિદ્યાર્થીઓએ તે પણ કહ્યું કે અમારી શાળામાં આવા કોઈ પ્રયોગો થતા નથી, તમારી શાળા ખૂબ જ સારી કહેવાય. અને ઘણા શિક્ષકોએ અમારા વખાણ વખાણ પણ કર્યા કે તમે તમે ખૂબ જ ભાગ્યવાન છો જે તમારી આ શાળામાં આવું બધી સારી પ્રવૃત્તિઓ પ્રવૃત્તિઓ કરાવે છે. અમને આજે ખૂબ જ મજા આવી. ધન્યવાદ.
ભાઈ આજાભાઈ વસરા, એચટાટ આચાર્ય, મધુબેન દેસાઈ પ્રાથમિક શાળા. આજ રોજ અમારી શાળાની અંદર વિજ્ઞાન, ગણિત તથા સામાજિક વિજ્ઞાન પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રદર્શનની અંદર લગભગ પચાસ કે સાઠ જેટલી કૃતિઓ બાળકો દ્વારા બનાવવામાં આવી અને રજૂ કરવામાં આવી. આ વિજ્ઞાન મેળો તથા સામાજિક વિજ્ઞાન મેળાનો મુખ્ય ઉદ્દેશ એ છે કે બાળકોમાં સામાજિક વિજ્ઞાન, વિજ્ઞાન તથા ગણિતની સમજ કેળવાય અને કઠિન મુદ્દાઓ છે બાળકો સરળતાથી સમજી શકે. આ વિજ્ઞાન મેળાની અંદર લગભગ પંદરસોથી બે હજાર જેટલા બાળકોએ ભાગ લીધો અને જોવા આવ્યા, તેમને સમજ કેળવાણી. આ સિવાય લગભગ સો કે સોથી દોઢસો જેટલા શિક્ષકો તેમજ વાલીઓ પણ આ વિજ્ઞાન મેળાનો લાભ લીધેલો. આ કૃતિઓ એટલા માટે બનાવી કે બાળકોમાં જે કઠિન મુદ્દાઓ છે એ સરળતાથી પોતે સમજી શકે અને આ કૃતિઓ છે તેના વિષય શિક્ષકો છે તે વિજ્ઞાનના શિક્ષક વિ- વિપુલભાઈ એડા છે, ગણિતના શિક્ષક ડેનિસાબેન છે, તેમજ અમારા સામાજિક વિજ્ઞાનના શિક્ષક ભાનુબેન છે. તેમના માર્ગદર્શન નીચે તેમજ અમારો સમગ્ર સ્ટાફના માર્ગદર્શન નીચે આ વિજ્ઞાન મેળો, ગણિત તેમજ સામાજિક વિજ્ઞાનનું આયોજન કરવામાં આવ્યું.